તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું જોરદાર જામ્યું છે. તો ધીરે ધીરે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં આગામી સાત દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાત રાજ્ય પર બે વર્ષથી સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી ત્રણ કલાક ભારે વરસાદની આગાહી. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા રેડ એલર્ટ અપાયું. તો કચ્છમાં આગામી ત્રણ કલાક ભારે વરસાદનું રેડ એલર્ટ જારી કરાયું. તો તમામ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને ત્રણ તાલુકામાં વરસાદ. તો સાબરકાંઠાના પ્રાંતિજમાં છ ઇંચ વરસાદ, તો વિસનગર અને મહેસાણામાં છ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો વડનગર, ઊંઝા, પાલનપુર, બાયડમાં ત્રણ ઇંચ વરસાદ. તો ભારે વરસાદના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાયા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મોટી આગાહી. ત્રીસથી એકત્રીસ જુલાઈ વચ્ચે બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની સંભાવના. તો ગુજરાત, મહારાષ્ટ્ર અને તેની આસપાસમાં અરબ સાગરમાં પિસ્તાળીસથી પંચાવન કિમીની ઝડપે પવન ફૂંકાશે. તો આગામી ચારથી પાંચ દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. કૃષિ મંત્રીની મોટી જાહેરાત. જી હા દોસ્તો, કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવશે. જી હા દોસ્તો, આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે રાજ્યના આ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મોરબી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, મહેસાણા, બનાસકાંઠામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે સારા સમાચાર. જી હા દોસ્તો, કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાતીની સંપત્તિને રજિસ્ટર સામે લગાડવામાં આવતા સ્ટેમ્પ ડ્યુટી પર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે. તો આ સિવાય કેન્દ્ર સરકારે વીસ લાખ યુવતીને પોતાના પગભર કરવાની લક્ષ્ય નક્કી કર્યો છે. તો નાણામંત્રીએ જણાવ્યું કે આ સમયે ઘણી એવી મહિલા છે જેમની પાસે આવડત ન હોવાથી ગમતી નોકરી નથી કરી શકતી, જેને ધ્યાનમાં લઈને કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાને શિક્ષિત કરવાની જાહેરાત કરી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો ત્રીસથી એકત્રીસ જુલાઈ અમદાવાદ, ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બાવીસ રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ. ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદી પાણીના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. એવામાં હવામાન વિભાગે મંગળવારે ગુજરાત સહિત દેશના બાવીસ રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરી છે. એવી વાત કહી છે કે હવામાન વિભાગે મંગળવારે ગુજરાત અને પૂર્વ રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરાઈ. તો સૌરાષ્ટ્રમાં આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી. તો આવતીકાલે સૌરાષ્ટ્રના કચ્છમાં અતિભારે વરસાદ રહેશે. તો ગુજરાતમાં હજુ પણ બે સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી જોવા મળી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતની ગામડાઓની મહિલા બની આત્મનિર્ભર. જ્યાં દોસ્તો, ત્રેવીસ લાખથી વધુ મહિલાને જીવન વીમો અને પ્રધાનમંત્રી જીવન આરોગ્ય યોજનાનો લાભ મળ્યો. સખી મંડળની આઠ હજાર પાંચસો બહેનો ત્રણ મહિનામાં પાંચ હજાર ટન લીંબોળી એકત્ર કરીને ચાર કરોડની આવક મેળવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટમાં જે ખુલતા બજારે સિંગતેલના ભાવમાં કડાકો થયો. તો છેલ્લા પંદર દિવસમાં એંસી રૂપિયાનો વધારો થયો છે. તો પંદર કિલોના ડબ્બે ભાવ બે હજાર સાતસો ને વીસ રૂપિયા તો જે વધીને બે હજાર આઠસો રૂપિયા થયો છે. તો ચોમાસાના કારણે સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડમાં મગફળીની આવક લગભગ નહીવત જોવા મળી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ભારે આગાહી. જી હા દોસ્તો, રાજ્યમાં હજુ પણ વરસાદ થવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી ચોવીસ કલાક અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થઈ શકે છે. તો સાથે ત્રીસ જુલાઈ સુધી મધ્ય ગુજરાત, ભાવનગર, દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના. તો ઉપરાંત બંગાળના ઉપસાગરમાં જે સિસ્ટમ બની છે જેના કારણે ઓરિસ્સા, મધ્યપ્રદેશ થઈને ગુજરાત સુધીની અસર જોવા મળશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. ખેતીમાં આપવામાં આવશે એવોર્ડ. જી હા દોસ્તો, કૃષિ સાહસોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ખેડૂતોને કૃષિ, બાગાયત, પશુપાલન, ડેરી, સજીવ ખેતી અને નવીન ખેતીમાં એવોર્ડ આપવામાં આવશે. તો આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે. તો રાજ્ય અને પંચાયત સમિતિએ પુરસ્કાર કરવામાં આવશે. તો પંચાયત સમિતિ સ્તરે દસ હજાર રૂપિયા જ્યારે જિલ્લા સ્તરે પચીસ હજાર રૂપિયા અને રાજ્ય કક્ષાએ પચાસ હજાર રૂપિયા ઇનામની રકમ આપવામાં આવશે. તો એવોર્ડ માટે અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખી ઓગસ્ટ મહિનાની પરમિટ ઘઉં, ચોખા, બાજરીના સો ટકા જથ્થો ફાળવવામાં આવ્યો છે. તો આ ઉપરાંત છેલ્લા છ મહિનાની તુવેર દાળનો જથ્થો ફાળવવામાં ન આવતો હોય, પરંતુ ધ્યાનમાં લઈને ઓગસ્ટ મહિનામાં સો ટકા તુવેર દાળનો જથ્થો અને સો ટકા ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. તો બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને એક કિલો વધારાની ખાંડ, એક લીટર સિંગતેલ ફાળવવામાં આવ્યું છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડરને લઈને મહત્વના સમાચાર. એક ઓગસ્ટથી gas સિલિન્ડરની કિંમતમાં ફેરફાર જવા જઈ રહ્યો છે. વાસ્તવમાં દર મહિનાની શરૂઆતના પહેલા તેલ કંપની દ્વારા એલપીજી gas સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે, ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે. તો જુલાઈમાં ઓગણીસ કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થયો હતો, પણ ઓગસ્ટ મહિનામાં પણ ઘટાડો થાય તેવી આશા છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવા પર સરકારનો મોટો નિર્ણય. તો સરકારે કહ્યું કે આ યોજનામાં મર્યાદિત ભંડોળ છે. તો ઈએમપીએસ બે હજાર ચોવીસમાં ફાળવેલી સબસિડીમાં ઇલેક્ટ્રિક ટુ વ્હીલરની બેટરીની ક્ષમતા પ્રત્યેક કિલોવોટ કલાકે પાંચ હજારની સબસિડી આપવામાં આવે છે. તો હાલ ભારતીય બજારમાં મોટાભાગના ઇલેક્ટ્રિક સ્કૂટરમાં બે કિલોવોટની બેટરી આપવામાં આવે છે, જે લગભગ દસ હજારની સબસિડીનો લાભ લઈ શકો છો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ ખેડૂતો પોતાનો પાક વીમાનો એકત્રીસ જુલાઈ સુધી લાભ મેળવી શકે છે. જ્યાં દોસ્તો, ખરીફ સિઝન બે હજાર ચોવીસ માટે પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ ખેડૂતોને છેલ્લી એકત્રીસ જુલાઈ આપવામાં આવી છે. તો પ્રધાનમંત્રી પાક યોજના હેઠળ ખરીફ પાક માટે પિયત અને બીએમપીએસ ડાંગર, મકાઈ, મગ, મગફળી, કુડો, કુટકી, અરહર પાકોનો વીમો વીમો લેવામાં આવે છે. તો અતિવૃષ્ટિ, કમોસમી વરસાદ, ભૂસ્ખલન, પાણીનો ભરાવો, વાદળ ફાટવું, વીજળી, જીવાત, અન્ય રોગોમાં કુદરતી આફતોના પરિણામે આ પાકનો નાશ થવાના કિસ્સામાં ખેડૂતોને વીમાનો લાભ આપવામાં આવે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાંથી ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનો પર્દાફાશ. તો પાંચ હજાર બસો કરોડનો હિસાબ મળ્યો. તો ખુલ્યું દુબઈનું કનેક્શન. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. દેશમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત ઓગણસિત્તેર હજાર રૂપિયા છે, જ્યારે બાવીસ કેરેટ સોનાની કિંમત ત્રેસઠ હજાર બસો ને દસ રૂપિયા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સ્ટાર શૂટર મનુ ભાકરે રવિવારે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં મહિલાની દસ મીટર એર પિસ્તોલમાં ફાઇનલમાં બ્રોન્ઝ મેડલ જીતીને શૂટિંગમાં ઓલિમ્પિક મેડલ માટેનું ભારત માટે બાર વર્ષની રાહનો અંત આણ્યો હતો. તો પેરિસ ઓલિમ્પિકમાં ભારતનું મેડલનું ખાતું ખોલ્યું હતું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તો પશ્ચિમ બંગાળ, ઓડિશાની આસપાસ સર્જાય છે વરસાદી સિસ્ટમ. તો મધ્યપ્રદેશ અને ગુજરાતમાં આવશે. તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાતની નદીમાં પૂર આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો બંગાળમાં સર્જાઈ વેલમાર્ક લેસ પ્રેશર સિસ્ટમ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો bank of Baroda Aadhaar card પર આપે છે પાંચ લાખ રૂપિયાથી લઈને દસ લાખ રૂપિયા સુધીની લોન. જ્યાં દોસ્તો, બેંક ઓફ બરોડા લોન આ માટે આ રીતે અરજી કરો. તો આજના સમયમાં લોકોની જરૂરિયાત સતત વધી રહી છે, તો ઘણા લોકો લોન લેવા માંગે છે. તો બેંક ઓફ બરોડામાં ઓછા વ્યાજ દરે લોન આપે છે. તો B O B personal loan bank of બરોડાના Aadhaar card પર પાંચ લાખ રૂપિયાથી લઈને દસ લાખ રૂપિયાની લોન આપે છે. તે માટેના મહત્વના પગલાંને મંજૂર વિતરણ, જરૂરી દસ્તાવેજો, વ્યાજદર, આવક માપદંડની સંપૂર્ણ માહિતી આ પોસ્ટમાં તમને મળી રહેશે. તો તમે બેંક ઓફ બરોડાનું વ્યક્તિગત અરજી કરી શકો છો. તો તમારી પાસે બેંક ઓફ બરોડાનું ખાતું ખોલેલું છે તો તમારે આધાર કાર્ડ અને બેંક ખાતું મોબાઈલથી લિંક કરાવવાનું આવશ્યક રહેશે.